ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
કોણ કે છે કે હું આખા ઇલાકામાં મારો ઇલાકો જ ચાલે, બાકી આ શું ગગુ ડોન ભલ ભલાનું બાપુ પોણી. મારું નામ છે ગગુ ડોન, મારું નામ છે કે હશે કે નહીં મન થઈ ગઈ કે નામ છે લુકુ. અરે લુકુ તો, અરે લુકુ તો કુકુ, પણ હું છું દુનિયાનો લુકુ. ભલ ભલા આવું ચૂકું. એ ઢાળો તો સાલા મારો બાપો, હું છું લુકુ.
ઓય
એ એ.
એ ઉભા, મારા બોસને ફોન કરું. હા.
આ તો કદે આ એ પાછી લુકુ છે, લુકુ.
હલો, હા, બોસ. અલ્યા બોસ, આ અલ્યા
એ તું બોલ.
આ ભાઈ ધોળા શર્ટ વાળો બોસ, બોસ, આ ધોળા શર્ટ વાળો બહુ બોલે ભાઈ.
આ હું આવ્યો હેડ.
શર્ટ વાળો, આ હું આવ્યો.
નામ છે કુકુ ડોન.
મારા બોસ ના બાદે ગદ્દી તારું.
તારી બોસની માસી.
તારી બોસની માસી. બોલે ચૂંટિયાની વધારે પાવર કરું.
એ બોસનો દાદા, બોસનો દાદા.
તું તો મુતરી ગયો બધા.
એ મા કુકા. એ અલા હું હરખો ઊભો નહીં રીતો.
અલે આ બોસ ના બોલા પછી બોસ કઈ?
આયા આયા વાઘોડિયા એ હે હે.
હો થાય કરી લેવું અમે હાવજ ના છોડું, હોય તો આવજો નહીં રાખીએ મોડું. હો, કોઈ દાડો મૂંઝાવતો.
ગરદન ઝુકાવાની વાત કોઈ કરશે હઠી.
તારો બોસ કેટલા નો
આયા?
હા, એ લે.
કોઈ અમારાથી બેટર નથી. અમારાથી સોલના.
થાય કોઈ બી મેટર નથી. હે હે આ બટરમાં કોઈ.
અમારી ટીમ હમ પડ્યું લે.
રબારી રબારી
આપણે જેવું કોઈ નહીં.
હા, બરોબર છે. હેલો, હા, હેલો, બધા માણસો પાડી લે.
દોડી હેડો.
લઈ લો. હા, હવે લઈ લો ગુંડા બને.
આ ડોન કઈને ડાયો થાય જાતો તો આ ડાયો એ થઈ ગયો. હૈયા બધા હો માર ખાતા ડો હું રહી ગયો.
અલ્યા ભાઈ, કોણ?
હા બીતું ભાઈ બધા બારે.
પડ્યા પડ્યા.
સાલા સાલા.
ચલો, માફી માંગો પડે પડી.
માફ કર દો, માફ કર.
માફી આલ. માફી માંગ, પગે પડ. આ લાલુ ડોન ના પગે પડ લે, પગે પડ.
અલ્યા પણ શાંતિ.
ના, પગે પડ.
મને માફ કરી દેજો.
ના, પગે પર માફી નહીં મળે, પગે પર.
પગે પર, પગે પર, હા.
માફી ના માંગે, પગે પર તું લે. પાવર કરતો તો. હા, પગે પર લે,
પગે પર. પગે પડો, પગે પર, પગે પર, હું તો પગે પડો રે, પગે પર.
પગે પર. પડ લે. હા, હેરા, પગે પર.
એ પગે પર લે,
કરી આ.
પગે પર, એ પગે પડા લે.
ચાલ, ધીચક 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 ધીચક.
એ પગે પડા લે,
જા લે, રજા આલી.
બોતો લે, બોતો લે.
બોધો આયરું દોયડું કાઢો, હેડો.
આયુ આયુ તળિયું.
આ વાંથી બોધો લે, લાવો લાવો.
કુલી પે મારો.
મોઢા મારો. મારો લે.
એ બાબા બોલો.
આ ભાઈ.
હા, હવે લાગમાં આયા યાર, મને એકલા ભલે પાવર કરતા.
આ ટીમનું કોણ ચમ બચાવવા આઈ લે? કોઈ બચાવવા ના આવે, કોઈ ના આવે, હે, કોઈ બચાવવા ના આવે.
કોઈ બચાવવાનો આવતો ને મારી નાખો આને.
કોઈ ઓય,
કોઈ બચાવવા આવતા, કોઈ બચાવવા આવતા. હા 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 હા.
ઓય, જતો નથી.
ખબર હે?
પાવર.
મારું બેટો મારો મારો રૂબલા ઘેરે રૂબલા મેલ.
મરી જો, આ તો મરી હારું કંટાળી ગયો તો હારું. હવે છૂટવા માટે શું કરવું? એ તો જ્યાં મારા ઓછા કોઈ ગુંડાગીરી ન કરાય.